નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડ અંગે આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે એક સિસ્ટમ ઓગણીસ અને વીસ તારીખે મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં આવશે અને રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. સરદાર સરોવર ડેમની જળસપાટી વધી શકે છે. પંદર ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેના પરિણામે રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચૌદ અને પંદર ઓગસ્ટથી વડોદરા, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. સત્તરથી વીસ ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુસળધાર વરસાદ વરસશે. ગુજરાતના કોઈપણ ભાગમાં આઠથી લઈને દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. આ સિસ્ટમથી ઓગણીસ અને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડશે. રાજ્યમાં ભારે વરસાદને કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. તાપી નદીમાં જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે. પંદર તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મહીસાગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નવસારી, સુરત, આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં અન્ય ઘણા જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.